નમસ્તે ખેડૂત મિત્રો, આજની કૃષિ માહિતી કે મગફળીની અંદર આવતો જે કંઈ સુકારો છે એના નિયંત્રણ માટે આપણે કેવા કેવા પગલાં ભરી શકીએ, અથવા તો 30 કે 40 દિવસની જે મગફળી થઈ હોય એની અંદર આવતા પાન ઉપરના જે ટપકા નામનો રોગ છે એને નિવારવા માટે આપણે શું કરવું જોઈએ, આ વિષય ઉપર આજે આપણે ચર્ચા કરીશું. તમે જોઈ રહ્યા છો એ ખેતીના દવાખાના યુટ્યુબ ચેનલમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો છેલ્લા 2 કે 3 દિવસથી ઘણા બધા ખેડૂત મિત્રોની કમ્પ્લેન હતી કે અમારા મગફળીના જે કંઈ છોડ છે એ સુકાવા માંડ્યા છે. તો અત્યારે જે કંઈ મગફળીના છોડ સુકાય છે એની પાછળ કાળી ફૂગ એ ખૂબ મહત્ત્વનો ભાગ ભજવે છે. આ સુકારો એ કાળી ફૂગનો જ સુકારો છે. તો જ્યારે તમે તમારા ખેતરની અંદર નિરીક્ષણ કરો તો શરૂઆતની અંદર મગફળીનો છોડ ઉપરના પાન પીળા પડી જાય, ધીમે ધીમે આ છોડ જમીન તરફ સરકી જાય અને સુકાવા માંડે. આવા છોડને તમે ઉપાડો તો ઘણી વખત મૂળ જમીનમાં રહી જાય અને કોઈ પ્લાન્ટની અંદર મૂળ છોડની સાથે આવી જાય, પરંતુ મૂળ અને એનો થડનો ભાગ કાળો હોય તો તમારે સમજવું જોઈએ કે આ નુકસાન એ કાળી ફૂગનું નુકસાન છે. વધુ પડતો સતત વરસાદ, હુંફાળું અને ભેજવાળું વાતાવરણ એ કાળી ફૂગનું અતિ તીવ્રતા ભર્યું આનું ટૂંકમાં ડેવલપમેન્ટ થાય છે, જેના કારણે કાળી ફૂગનું વધુ ડેવલપમેન્ટ એના કારણે આપની અંદર જે મગફળીની અંદર એકદમ સુકારાનો પ્રશ્ન વધી જતો હોય છે. તો આનું નિયંત્રણ કરવું એ ખૂબ જરૂરી છે. જૈવિક નિયંત્રણ તરીકે ખાસ કરીને સુડોમોનાસ નામના જે બેક્ટેરિયા આવે છે તમે એનો ઉપયોગ કરી શકો છો. સુડોમોનાસ બેક્ટેરિયા 1 એકરની અંદર 1 કિલો અને 16 ગુઠાના વીઘામાં તમારે 400 ગ્રામ લખે જો તમે ઉપયોગ કરશો તો આની અંદર પણ તમને સારામાં સારા પરિણામ મળી શકે છે. જ્યારે તમે બેક્ટેરિયલ ટ્રીટમેન્ટ કરતા હોય ત્યારે તમારે જ્યારે બેક્ટેરિયા તમે તમારી જમીનમાં આપવાનો છો એના 1 વીક પહેલાં અને 1 વીક પછી તમે કોઈ પણ પ્રકારની રાસાયણિક દવા કે તમે ખાતરનો ઉપયોગ કરી શકતા નથી. આ સૌથી મહત્ત્વની બાબત છે. પરંતુ જો તમારા ખેતરની અંદર સુકારો ખૂબ વ્યાપક પ્રમાણમાં હોય અને એને તાત્કાલિક ઇન્સ્ટન્ટ જો એને રોકવું હોય તો આની અંદર કેમિકલ ઉપાય કરવો એ પણ ખૂબ જરૂરી છે. તો કેમિકલ ઉપાયની અંદર તમારે ફોલિયર સ્પ્રે એટલે કે ઉપરથી છંટકાવ માટે તમારે પ્રોપિકોનાઝોલ અને ડાયફેનકોનાઝોલનું જે કોમ્બિનેશન આવે છે, જે ઘણી કંપનીઓ બનાવે છે, એ તમારે એક પંપની અંદર 25 મિલી લેખે નાખીને તમે છંટકાવ કરશો તો પણ આની અંદર તમને સારામાં સારું પરિણામ મળે છે. તેમજ એની સાથે સાથે તમારે જમીનની અંદર કાર્બેન્ડિઝમ મેન્કોજેબ અથવા ટેબુકોનાઝોલ 1 વીઘાની અંદર 200થી 250 ગ્રામ તમારે જમીનમાં પણ આપવાનું છે. જો આ બંને તમે ટ્રીટમેન્ટ કરશો તો એકી સાથે આ ફૂગનું સારી રીતે નિયંત્રણ તમને જોવા મળશે.
ત્યાર પછી જ્યારે મગફળી 30થી લઈ અને 40 દિવસની થાય તો એની અંદર ખાસ કરીને પાન ઉપર જે ટપકા જોવા મળે છે, જેને આપણે Leafspot તરીકે ઓળખીએ છીએ, તો એનું નિયંત્રણ કરવું એ ખૂબ જરૂરી છે. તો ખાસ કરીને માર્કેટની અંદર મળતું હેક્ઝાકોનાઝોલ અથવા ટેબુકોનાઝોલ, હેક્ઝાકોનાઝોલ એક પંપની અંદર 30થી 40 મિલી અને ટેબુકોનાઝોલ એક પંપની અંદર 25 મિલી અથવા તો તમે 30 મિલી લેખે નાખીને તમે તમારા મગફળીના પાક ઉપર છંટકાવ કરશો તો જે કંઈ શરૂઆતી ટપકાના જે કંઈ થાય છે મગફળીના પાક ઉપર, એની અંદર તમને ખૂબ સારામાં સારું પરિણામ મળશે. સતત વરસાદને કારણે મગફળીનો પાક એ ક્યાંય ને ક્યાંય મૂંઝાઈ ગયો છે અથવા તો ક્યાંય ને ક્યાંય પીળો પડે છે, તો એની અંદર હર હંમેશ ન્યુટ્રિયન્ટ ડેફિશિયન્સી એટલે પોષક તત્વની ઉણપ જોવા મળે છે. તો ખાસ કરીને ખેડૂત મિત્રો, આપણે જ્યારે ફૂગનાશક દવાનો છંટકાવ કરતા હોય, યાની કે આપણે જે ટપકા નામના જે કંઈ રોગ છે એના નિયંત્રણ માટે આપણે દવાનું છંટકાવ કરતા હોય, એની સાથોસાથ આપણે ઉપરથી પોષક તત્વો આપવા ખૂબ જરૂરી છે. તો ખાસ કરીને માર્કેટની અંદર મળતું પીઆઈ કંપનીનું બાયોવિટા અથવા ઇફકો કંપનીનું સાગરિકા અથવા માર્કેટની અંદર મળતું 19-19-19 ખાતર અથવા તો 28-28-0 નામનું જે ખાતર આવે છે એનો તમારે સ્પ્રે કરવો એ ખૂબ જરૂરી છે. જો તમે 19-19-19 અથવા તો 28-28-0નો જો તમે ઉપયોગમાં લેવાના હોય તો એક પંપની અંદર 100 ગ્રામ લખે એનું પ્રમાણ માપ છે, અને સાગરિકા અથવા બાયોવિટા તમે જો છાંટવાના હોય તો એક પંપની અંદર 40થી 50 મિલી લેખે જો તમે નાખશો તો મને ચોક્કસપણે વિશ્વાસ છે કે આપણે આપણી મગફળીની અંદર જે કંઈ ન્યુટ્રિયન્ટ ડેફિશિયન્સી છે એને આપણે રોકી શકીશું અને આપણી મગફળી ધીમે ધીમે એ પોષક તત્વોની પૂર્તિથી પરિપૂર્ણ બની જશે. અને મને વિશ્વાસ છે કે મેં આપેલી માહિતી મુજબ જો તમે ટ્રીટમેન્ટ કરશો, ટ્રાઇકોડર્માનો અથવા તો સુડોમોનાસનો ઉપયોગ કરશો, તેમજ હેક્ઝાકોનાઝોલ અથવા તો ટેબુકોનાઝોલનો જો તમે Leafspot માટે ઉપયોગ કરશો તો તમને ખૂબ સારા પરિણામ મળી શકે છે. અને આ માહિતી જો તમને યોગ્ય લાગી હોય તો તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયોને શેર કરો, જેથી કરીને આપણે અસંખ્ય ખેડૂતોને મગફળીની અંદર સારામાં સારી રીતે એને કઈ રીતે માવજત કરવી અને વધુ ઉત્પાદન તરફ આપણે કેમ આગળ વધવું એની માહિતીથી આપણે પરિપૂર્ણ કરી શકીશું, એવી જ આશા અને એવા જ વિશ્વાસ સાથે ભારત માતા કી જય.